નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત ગુજરાતી પાઠ નંબર બાર સરહદની સફરે, લેખિકા છે ડૉક્ટર પૂર્ણિમા ભાડેસિયા. સ્વાધ્યાય જોઈશું મિત્રો. યાત્રા અને પ્રવાસમાં શું ફરક હોય છે? તો મિત્રો અહીંયા તમે જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. યાત્રા મૂળ સંસ્કૃત શબ્દ છે, તે હિન્દુ અને અન્ય ભારતીય ધર્મોમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. એ રીતે અહીંયા તમે સ્ટોપ કરી અને આ જવાબ લખી શકો છો. પ્રશ્ન નંબર બે, કેટલીક યાત્રાઓ ખૂબ જાણીતી છે, તેના નામ આપો. જવાબ: દાંડી યાત્રા, રથયાત્રા, ભૂદાન યાત્રા, પદયાત્રા, તીર્થયાત્રા, તવાંગ યાત્રા. પ્રશ્ન નંબર ત્રણ, તમે ગુજરાતી ઉપરાંત બીજી કઈ કઈ ભાષાઓના નામ સાંભળ્યા છે? મેં ગુજરાતી ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, પંજાબી, સિંધી, બંગાળી, કન્નડ, મલયાલમ, તમિલ, તેલુગુ અને ઉર્દુ ભાષાના નામ સાંભળ્યા છે. પ્રશ્ન નંબર ચાર, તમારા વિસ્તારમાં કઈ બોલી બોલાય છે? તમે કઈ બોલીઓ વિશે જાણો છો? તો મિત્રો અહીંયા જવાબ આપેલો છે. પ્રશ્ન નંબર પાંચ, તમારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે તમે શું કરો? જવાબ મિત્રો તમે જોઈને લખી શકો છો. પ્રશ્ન નંબર છ, શહીદ કોને કહેવાય? શહીદ એટલે સત્યના માર્ગે જીવન અર્પણ કરનાર. અરબી ભાષાના શબ્દ શહીદનો મૂળ અર્થ સાક્ષી આપનાર થાય છે. આમાંથી બનેલ શબ્દ શાહેદ અથવા સાહેદ ગુજરાતીમાં સાક્ષીના અર્થમાં વપરાતો જોઈએ છીએ. પવિત્ર કુરાનમાં શહીદ તથા તેનું બહુવચન સોહદા ઘણી આયતોમાં સાક્ષી કે સાક્ષીઓના અર્થમાં વાપરવામાં આવે છે. તો મિત્રો આ રીતે તમે જવાબ લખી શકો છો. વિદ્યાર્થીઓ પોતાની રીતે પણ ઉત્તર આપી શકે છે. પ્રશ્ન નંબર બે જોઈશું. નીચે આપેલા વાક્યનો ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને લખો. નંબર એક, નંબર એક, સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. જવાબ આવશે બ. નંબર બે, સરવણજી જરા મોડા પડ્યા છે. તો તેમાં જવાબ આવશે ક. પ્રશ્ન નંબર ત્રણ, એ સરવણજીની વહારે આવ્યા, તો જવાબ આવશે ક. નંબર ચાર, ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા, તેમાં જવાબ આવશે બ. પાંચ, પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી, તેમાં પણ જવાબ આવશે બ. નીચે આપેલા બોલીના શબ્દોનો માન્ય ભાષામાં અર્થ મેળવીને લખો. કચ્છી બોલીમાં બો એટલે બે, સુરતી બોલીમાં ટમે એટલે તમે, પટણી બોલીમાં દન એટલે દિવસ, સોરઠી બોલીમાં ધામ એટલે ઉકળાટ, બફારો. પ્રશ્ન નંબર ચાર, આપેલ ઉદાહરણ જેવા બીજા શબ્દો લખો અને વાક્ય પ્રયોગ કરો. યાત્રા યાત્રાળુ, શ્રદ્ધા શ્રદ્ધાળુ, માયા માયાળુ, કૃપા કૃપાળુ, દયા દયાળુ. તો મિત્રો, આ રીતે તમે વાક્ય પ્રયોગ પણ લખી શકો. નંબર એક, યાત્રા તો યાત્રાળુ, તેનો વાક્ય પ્રયોગ આ રીતે: ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. એ રીતે વાક્ય પ્રયોગ કરી શકો છો. એ વાક્ય પ્રયોગ આપેલા છે. નંબર પાંચ, નીચે આપેલા શબ્દો જેવા જ બીજા શબ્દો મેળવીને લખો અને વાક્ય વાક્ય પ્રયોગ કરો. મિત્રો, અહીંયા શબ્દ આપ્યો ધર્મ, એના પરથી ધાર્મિક, પ્રકૃત પ્રકૃતિ પ્રાકૃતિક, અર્થ આર્થિક, સમાજ સામાજિક, આવા શબ્દો લખી શકો છો અને એના વાક્ય પ્રયોગ. ધર્મ શબ્દ છે, એના પરથી ધાર્મિક શબ્દ બન્યો, એનો વાક્ય પ્રયોગ: મેં ધાર્મિક પુસ્તકો ખરીદ્યા. બીજો નંબર છે પ્રકૃતિ ઉપરથી પ્રાકૃતિક, તો આબુમાં અમે રમણીય પ્રાકૃતિક સૌંદર્ય જોયું. એ રીતે અહીં વાક્ય પ્રયોગ આપેલો છે. પ્રશ્ન નંબર છ, જુદી જુદી બોલીમાં વપરાતા તળપદા શબ્દોને શિષ્ટ ગુજરાતીમાં લખો. ઉદાહરણ આપ્યું, કા તો કેમ, મનેખ મનુષ્ય, કૈડું તો કરડું વૃદ્ધ, ટાણું પ્રસંગ, ઓસાણ સ્મૃતિ યાદ, જગન તો યજ્ઞ, પ્રથમી તો પૃથ્વી, બૈડો તો પીઠ, વરતવું તો વર્તવું. પ્રશ્ન નંબર સાત, પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી કરીને દરેક શબ્દનો ઉપયોગ કરી એક એક વાક્ય લખો. દાખલા તરીકે તીર્થયાત્રા, તો દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. એ જ રીતે અહીંયા જોઈએ શોભાયાત્રા, ધર્મયાત્રા, પદયાત્રા, દાંડી યાત્રા, રથયાત્રા. તો આ રીતે યાત્રા શબ્દ આવતો લખી અને તેનો વાક્ય પ્રયોગ કરવાનો રહેશે. નંબર આઠ, નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખો. નંબર એક, કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. એ વિશે છે તો તમે મને કાશી વિશે કશું કહ્યું નહીં. તો જે શબ્દ નીચે અંડરલાઇન કરી છે તે શબ્દનું બીજું વાક્ય બનાવવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપેલા છે.
પ્રશ્ન નંબર નવ, આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીના નામ આપ્યા છે. કોઈ પણ ત્રણ વાનગી વિશે ઓછામાં ઓછા બે વાક્યો લખો. તો મિત્રો, અહીંયા ગુજરાતમાં પ્રખ્યાત વાનગી થેપલા, તેના વિશે આપેલું છે. બીજા નંબરમાં ઘારી, ઘારી વિશે આપેલું છે ને ત્રીજા નંબરમાં હલવાસન, હલવા વિશે અહીંયા આપેલું છે. પ્રશ્ન દસ, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિનો અર્થ સમજાવો. તો મિત્રો, અહીંયા અહીંયા અર્થ સમજાવેલો છે. નંબર બે, ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્યો લખો. ગુવાહાટી શહેર વિશે અહીંયા બે ત્રણ વાક્ય આપેલા છે. નંબર ત્રણ, જસવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? અહીંયા તેના વિશે જણાવેલું છે. નંબર ચાર, આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? એ જવાબ આપેલ છે. નંબર પાંચ, તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણ દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે એવું શા પરથી કહી શકાય? એ જવાબ આપેલ છે. નંબર છ, તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? તો મિત્રો, અહીંયા સામાજિક વિજ્ઞાનમાં ભણવાનું આવે છે કે અસમનું બિહુ, તમિલનાડુ ભરતનાટ્યમ, રાજસ્થાન કુમાર, પંજાબ ભાંગડા, ઉત્તર પ્રદેશ કથક, કેરળ મોહિનીઅટ્ટમ, જમ્મુ અને કાશ્મીર રાઉફ, ઓડિશા ઓડિસી, આંધ્રપ્રદેશનું કુચીપુડી. નંબર અગિયાર, મોટેથી વાંચો અને સારા અક્ષરે લખો. નંબર બાર, thank you.